નમસ્કાર દર્શક મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. સાથે સાથે આપને શુભ અને મંગલ કામના છે. મિત્રો, આજનો જે Topic છે, આજનો Topic ખૂબ જ અગત્યનો છે. મિત્રો, ઘણા વ્યક્તિઓ ઘણી બધી પૂજા, ઘણી બધા પાઠ, ઘણા બધા મંત્રો, ઘણી બધી માળાઓ, કોઈના ગુરુ મંત્રો, કોઈ પંડિતે આપેલો મંત્ર, કોઈ ચોપડીઓની અંદર હસ્તલેખિત મંત્રો, પૂજા, પ્રયોગ, મંત્ર, યંત્ર, અનુષ્ઠાન વગેરે કરતા હોય મિત્રો. પણ આ લોકોને પૂરતું ફળની પ્રાપ્તિ થતી નથી. મિત્રો, શા માટે નથી થતી? આટલી બધી પૂજા પાઠ અને ભક્તિ કરવાથી જો આપણા ધારેલા કાર્યો થવા જોઈએ તો કેમ નથી થતા? એનું શું છે કારણ? તો મિત્રો, એનું કારણ શું છે અને કેવી રીતે પૂજા પાઠ અને ભક્તિ કરવી, કયો મંત્ર કરવો, કઈ દિશામાં બેસીને કરવું, કેવા સમયમાં કરવું, કેવી પ્રકારની મિત્રો માળા લેવી, કેવી પ્રકારનું આસન લેવું, કયું આસન લેવું, મિત્રો આ પણ એક શાસ્ત્ર છે. તો મિત્રો, આપ જાણવા માટે પૂજા અને પાઠ ભક્તિનું ફળ અને રિઝલ્ટ શા માટે નથી મળતું એ જાણવા માટે આપ બન્યા રહો મારા વિડીયોની અંદર. મિત્રો, એક વાત ચોક્કસ યાદ રાખો, કોઈ પણ પૂજા અને પાઠ, કોઈ પણ પ્રકારનો મંત્ર, પ્રથમ તો દીક્ષિત મંત્ર હોવો જોઈએ. દીક્ષિત મંત્ર એટલે જે વ્યક્તિએ મંત્ર દીક્ષિત કરેલો છે એવા વ્યક્તિ જોડેથી, એવા સદગુરુ જોડેથી જો આપ મંત્રની દીક્ષા લેશો તો એ મંત્ર મિત્રો આપણને ચોક્કસ અને ચોક્કસ ફળશે. તો પ્રથમ વાત તો દીક્ષિત મંત્ર લેવાની વાત છે. કોઈ પણ વ્યક્તિએ એમનામ આપેલો મંત્ર પુસ્તકમાંથી વાંચી અને મંત્ર ન કરવો જોઈએ, એનું ફળ ના મળે મિત્રો. દીક્ષિત મંત્ર વગર કાલી તંત્રથી લઈ અને 10 મહાવિદ્યાઓના ગ્રંથોની અંદર આનો મિત્ર ઉલ્લેખ છે, એની બધી કથાઓ છે કે મંત્ર કયો કરવો જોઈએ.
બીજા નંબરમાં કઈ દિશાની અંદર બેસી અને આપને મંત્ર કરવો જોઈએ. પરંતુ એનું એક શાસ્ત્ર છે, પરંતુ આપને ટૂંકમાં કહી દઉં. આપને કયું કાર્ય સિદ્ધ કરવા માટે કઈ દિશા ઉચિત છે, કઈ દિશા પરફેક્ટ છે, એ પણ એક શાસ્ત્ર છે. પરંતુ પૂર્વ અને પશ્ચિમ અને ઉત્તર, આ ત્રણ દિશાની અંદર બેસી અને જો આપ મંત્ર કરો તો એ મંત્ર ચોક્કસ સિદ્ધ થાય અને એનું ફળ ચોક્કસ મળે. આ એક મિત્રો બીજી વાત થઈ. ત્રીજા નંબરની અંદર આપણે કયું આસન વાપરવું જોઈએ મિત્રો? ઘણા લોકો મૃગચર્મ વાપરે છે. મૃગ એટલે કે હરણના ચામડા ઉપર બેસી અને મંત્ર કરે છે. ઘણા બધા લોકો વ્યાઘ્ર ચર્મ એટલે વાઘના ચામડા ઉપર બેસી અને મંત્ર કરે છે. ઘણા બધા લોકો કઈ પ્રકારના, કોઈ વ્યક્તિ ઊનનું આસન છે, કોઈ વ્યક્તિ ગરમ આસન છે, કોઈ વ્યક્તિ કહે છે કે આ આસન સારું, બધું બરાબર છે. પરંતુ મિત્રો, સંસારી વ્યક્તિઓને જો મંત્ર સિદ્ધ કરવો છે, મંત્રનું રિઝલ્ટ જો આપણે પ્રાપ્ત કરવું છે, તો સારામાં સારું મિત્રો દર્ભાસન. જો આપ દર્ભાસન ઉપર બેસી અને એની ઉપર બિરાજમાન થઈ અને જો દીક્ષિત મંત્ર જો કરશો, સફળતા દૂર નથી મિત્રો. જે કોઈ વ્યક્તિનું મનની અંદર ફક્ત ભાવ કરવાનો છે, પરંતુ શરત છે દર્ભાસન. દર્ભનું આસન, એની ઉપર કોઈ પણ જાતનું એક ગરમ વસ્ત્ર, એની ઉપર કોઈ કવર, એની ઉપર નાની સરખી કોઈ ગાદી બિછાવી અને દર્ભાસન જો તૈયાર કરી અને દર્ભાસન ઉપર જો બેસી અને મંત્ર કરવામાં આવે તો આપની સફળતા આપણા કદમોની અંદર. બીજા નંબરમાં મિત્રો, ફળ કેમ નથી મળતું એનું પણ એક કારણ બતાવી દઉં. ઘણા લોકો ઘણી બધી પ્રકારના મંત્રો કરે, યંત્રો કરે, તંત્રો કરે, વિધિ કરે, વિધાન કરે, પરંતુ લોકો એમનેમનું આસન કરી અને બેસી જાય, નીચે બેસી જાય. તો આ બધી ભક્તિ, આ બધા મંત્રો, આ બધું જે કંઈ આપ મહેનત કરો છો મિત્રો, જમીનમાં ઉતરી જાય છે. જમીનની અંદર ઉતરી જવાથી, અર્થિંગ હોવાથી જમીનમાં ઉતરી જાય છે, એટલે કોઈ મંત્રનું ફળ આપણને મળતું નથી. તો મિત્રો, કયો મંત્ર કરવો, કેવી રીતે કરવો, કઈ દિશામાં કરવું, કયું આસનથી કરવું. રહી વાત મિત્રો, કયા સમયમાં કરવો? મિત્રો, જો આપણને અર્થોપાર્જન એટલે કે પૈસાની જો જરૂર છે, પૈસાની જો પ્રાપ્તિ કરવી છે, આપ પૂર્વ દિશાની અંદર બેસી અને મંત્ર કરો. જો આપને સંતાનની પ્રાપ્તિ કરવી છે, સંતાનો સારા થાય, સંતાનો નો સારો જન્મ થાય, સંતાનો સારા અભ્યાસ કરે, એટલા માટે જો આપને મંત્ર કરવો છે તો પશ્ચિમ દિશામાં કરો. કોઈ શત્રુ પર વિજયની પ્રાપ્તિ કરવી છે તો એ આપને દક્ષિણ દિશાની અંદર કરવાનું રહેશે. બાકી સારું કોઈ પણ તબિયત સારું રહે, આપણું આરોગ્ય સારું રહે તો ઉત્તર બાજુ બેસી અને મંત્ર થાય. મિત્રો, દરેક કાર્યની આપને સિદ્ધિ કરવી છે તો શુક્રવારની રાત્રે જો આપ મંત્રનો પ્રારંભ કરો તો કાર્ય જલ્દી આપનું સફળ થાય. આ વિડીયોની અંદર ફક્ત આટલું જ છે. બીજા ટોપિકની અંદર, બીજા કોઈ વિડીયોની અંદર મળીએ છીએ. ત્યાં સુધી રજા આપો.
આપકે સમક્ષ લઈ જા રહે हैं। જે ટોપિક પ્રત્યેક વ્યક્તિને પોતાના જીવનની અંદર.